જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું ચિરાગ ભરાડ. તો વિદ્યાર્થી મિત્રો, jawahar Navodaya vidyalaya દ્વારા તાજેતરમાં જ 2025ની જાહેરાત થઈ છે, જેમાં વિદ્યાર્થીઓને ધોરણ 6થી ધોરણ 12 સુધી સંપૂર્ણ ફ્રી એટલે કે એજ્યુકેશન, હોસ્ટેલ સુવિધા, સ્ટેશનરી ઉપરાંત વિદ્યાર્થીઓને કેન્દ્રની સીબીએસઈ એફિલિએટ સ્કૂલમાં આ એડમિશન મેળવવાની સુવર્ણ તક છે. તો ચાલો, આ પરીક્ષાના ફોર્મ ભરવાના અમુક ક્રાઇટેરિયાની વાત કરીએ તો વિદ્યાર્થીઓ જે અત્યારે હાલમાં ધોરણ 5માં અભ્યાસ કરતા હશે, આ બધા જ વિદ્યાર્થી મિત્રો અત્યારે હાલમાં આ ફોર્મ ભરી શકે છે. આ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 16 સપ્ટેમ્બર 2024 રહેશે. આ પરીક્ષાની તારીખ 18 જાન્યુઆરી 2025 રહેશે. આ પરીક્ષાનું ફોર્મ ભરવા માટે વિદ્યાર્થીની ઉંમર ખાસ યાદ રાખજો. જે વિદ્યાર્થીઓની જન્મ તારીખ અહીંયા 1/5/2013થી 31/7/2015 સુધીમાં અથવા તો 31 અને આ 1 તારીખ.